જય માતાજી મિત્રો, એસી વ્લોગમાં તમારું સ્વાગત છે. પ્રવીણભાઈ ઉઠી ગયા છે, ફોન લઈને ઊભા છે. જય માતાજી પ્રવીણભાઈ. હરદેવભાઈ બોલેરામાં કંઈક ચેક ચાક કરે છે ને આપણે જવાનું છે વાછરા દાદાને ખેતરે, વાછરા દાદાવાળા ખેતરે સોરી, દવા છાંટવાની છે અને મીંદડી હાંકવાની છે.
ગુણી ઉતાર લે એટલે ગાડી ટાયર બેસી જાય.
તો આપણે હરદેવભાઈ ગુણી ઉતારવાનું કહે ખોળ કપાય અને કાલ ભરીને આપણે આવ્યા હતા. ખોલો જોઈએ દરવાજો હરદેવભાઈ. તો આપણે ગુણી ઉપાડ લેવું ખોળ કપાય. તો આપણે સનેડો લઈને નીકળી ગયા છીએ આપણા માર્ગમાં. જોઈ લઈએ, આપણું દેખાય ઘર. તડકા બહુ છે, સનેડો લઈને નીકળી ગયા છે, દવા છાંટવા જવું છે. કાકા પકડીને બેઠા છે આગળ. આગળ તડકા બહુ લાગે, કાકા બેઠા છે પણ સીટમાં પાસે જોવો ને પાટિયા માથે. અને ગિરનાર ચાર માંડવી આપણી લીલી સામે. આ રસ્તો આપણો મિથિલા શેરના રે આડા આવડા રસ્તા જોઈ લ્યો. હરદેવભાઈ હાકે ફૂલે ફૂલ. સનેડાનો અવાજ બહુ આવે છે, તડકા આવે ને પાછા ફોને હાથમાં નથી લેતો. પોતે વિડીયો ઉતારતો જાય આગળ, પપ્પા જોઈ છે એના. મારા ફુવા ગાયનું નાખી હટાણા પોરમાં, બીજું કોઈ એને નાખતું નથી. છોકરો છે પણ એ આખો દી ફોન જોયા કરે. અને જો આ ટોલી બહાર ઊભો છે, આ ફુવા એકલા કરે બધું. આને બધા ઢોરું સાચવવાના હોય છે. જો આ ફુવા છે ને આ બધા ઢોરું સાચવવાના હોય છે, પાંડેડા ને આ તે ચોમાસામાં.
મારા ભાઈ અહીંયા આવતો રહે, અમે સુખાન લઈ ગયા.
ફુવાના ઘરેથી આપણે સનેડો લઈને નીકળી ગયા છે. આપણે દવા છાંટવા જવું છે એટલે ઘરે ઘરે પૂગી જાય વહેલા, પાછા વહેલા વહેલા છાંટીને પાછા વહેલા વહેલા આવતા રહે. તો રસ્તો છે ને આમાં પૂગતા જ લગભગ તો કલાક દોઢ કલાક નીકળી જાય. ધીમે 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 હાંક્યા જાય એટલે વહેલા પૂગી જાય. હરદેવભાઈ પપ્પા બે આગળ, સમદેવભાઈ પાછળ ટોલીમાં. રસ્તો એટલો ખરાબ થયો, જોયું તો આપણા સનેડામાં પંચર પડી ગયું. ટોલી પછી વચમાં ઊભી રાખી. હરદેવભાઈ ચેક ચેક કરે છે પણ લગભગ હવા ભરાય નહીં, પંપે ભેગો નથી. હવે ટાયર બેસી ગયું છે. જો તમને દેખાડવા કે ટાયર હાવ એટલે હાવ બેસી ગયું. પંપ બમ્પ કાઢીને પછી આપણે જવા દઈએ હાલીને ખેતરમાં. પ્રવીણભાઈને ઉતરવાનું મન નથી થતું, જો ને બેઠો હોય મોં ચડાવીને. હે દેખી ગયો તો દાંત કાઢે છે બે. મારો બોલો છે ને લઈ લેતો. હવે અમે હાલીને જાહું ને થાય. આમાં ટોલી તો અહીંયા રાખી ગયો છે. આપણે નીકળી ગઈ હાલીને. જો કાકાની એને સનેડા ધ્યાન રાખીને બેઠા છે. અમે બે જાય છે મોરને વીડિયો ઉતારતા જાય છે. દવા ને બધું લઈને જવું પડશે હાલીને, કારણ કે સનેડામાં પંચર પડી ગયું. પંચર હંધા સુધી આપણે વાડીએ ભૂખું. એટલે આપણે દાદાના મંદિરે જઈને દીવા ધૂપ પેલા જ કરવું ને સનેડાનું નોંચલું ને બધું લઈ ત્યાં પૂગવું તે થાય.
એટલે પેલા વાસરા દાદાને દીવા કરવા જવા જોઈએ. તો આપણે દીવા બીવા કરીને કમ્પ્લીટ નીકળી ગયા છે દાદાને. આપણો પંપને બધું રાખ્યું બારોબાર, એ હવે લઈને ખેતરમાં જાહું કાંઈ કા. દાદાને ધૈયા ફરકે છે, પવન સારો છે, પાણી ભર્યું ચારીકોર. હવે ધોઈ નાખ્યા રસ્તા, જઈ લે આપણી વાડી છે. કેમ છે બાકી લીલી છમ માંડવી નરવી સારી છે. આની કોઈ નેરો રાખ્યો એટલે બધું રેચામાં નીકળી જાય. આ માંડવી છે બધી, આની કોઈ ખારચવાળી છે એટલે જો આગળ ગરકો પડ્યો ને ત્યાં નબળી છે જરાક. આમાં કોરાજન મારવું જરાક વરથી કરી, બાકી પાટલા તો ભેગા થાય એમ નથી. અને કોઈ હેઠા પાસે જગ્યાએ રાખી સનેડો વારવાની, હું ખૂંદાય નહીં માંડવી એટલે. અને ઓલા બે એમાં દવાનું ઘોરું કરવાની હતી, મારી વાટ છે, હું જાઉં હું દવા લઈને. બાકી માંડવી તો નામી આજ કરે. આમ તરાવ દેખાય જો પાણી આપણું તરાવ ત્યાંથી કદાચ ઘટે તો પાણી વારવા થાય. તો મિત્રો આપણા વિડીયોને તમે ગમે તો લાઇક, શેર અને subscribe કરી દેજો, જેથી કરીને આપણી ચેનલ આગળ વધે અને બધા ખેડૂત ભાઈઓને તથા બધાને આપણો vlog જોવાની મજા આવે. જય માતાજી.